પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં મૃતકના પરિવારની જવાબદારી પીપી સવાણી ગ્રુપ ઉઠાવશે પહેલગામમાં થયેલ આતંકી હુમલાના મૃતક પરિવારના બાળકોના શિક્ષણની જવાબદારી સુરતની પીપી સવાણી ગ્રુપ ઉઠાવશે પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણીએ સુરતના શૈલેષભાઈ કડથિયાના મોતને પગલે પરિવારની મુલાકાત લીધી હતી અને સંવેદના વ્યક્ત કરી હતી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા છે તો વીસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે આ સમયે પીપી સવાણી પરિવાર આ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરે છે અને આ ભારે દુઃખની ઘડીમાં તેમની સાથે ઉભા છે પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણીએ જાહેર કર્યું કે ઘરના મોભી ગુમાવી ચૂકેલા પરિવારની સાથે પીપી સવાણી પરિવાર ખભે ખભા મિલાવીને ઉભો છે પહેલગામના આતંકવાદી હુમલામાં ભોગ બનેલા પરિવારના બાળકોના શિક્ષણની તમામ જવાબદારી અમે ઉઠાવીશું આ પરિવારનું બાળક જ્યાં શિક્ષણ મેળવતું હશે ને જે બાળકની પીપી સમાણી શાળામાં કે એની યુનિવર્સિટીમાં ઉચ્ચ શિક્ષણ મેળવવું હશે તો અમે તેમની તમામ રહેવા જમવાની તથા શિક્ષણ સહિતની વ્યવસ્થા પણ કરીશું બે દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં અઠાવીસ લોકોને આતંકવાદીઓ દ્વારા મર્ડર કરવામાં આવ્યા અને એમાં અમારા સુરતના શૈલેષભાઈ કે જેમને સાથે અમારે પચાસ વર્ષથી પારિવારિક સંબંધ અને શૈલેષભાઈ પોતે પણ એક પીપી સવાણીના વિદ્યાર્થી ભગવાન જે કંઈ પણ જે શહીદ થયેલા છે તેમને બધાને એમના પરિવારને તેમને હિંમત કરવાની શક્તિ આપે પીપી સવાણી પરિવાર પીપી સવાણી ગ્રુપ તરફથી જે કંઈ પણ લોકો આપણા ભારત દેશમાંથી જે શહીદ થયા છે તેમના બાળકો માટે પીપી સવાણી સ્કૂલ ગુજરાત બોર્ડ સીબીએસસી બોર્ડ ઇન્ટરનેશનલ બોર્ડ જે ડબલ નીટ અને પીપી સવાણી યુનિવર્સિટી જ્યાં સુધી પીએચડી સુધી જ્યાં સુધી એમના બાળકોને અભ્યાસ કરવો હોય ત્યાં સુધી પીપી સવાણી ગ્રુપ તરફથી તમામના બાળકોને અભ્યાસ અક્ષે દત્તક લેવામાં આવશે બાળકોને રહેવા માટે હોસ્ટેલ જમવાનું ફીસ આ તમામ પ્રકારની સહાય એક બાળકને મળવી જોઈએ એમ વાલી એક વાલી તરીકે પીપી સવાણી ગ્રુપ આ તમામ બાળકોના વાલી તરીકે જવાબદારી